નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ચાર મારી વાર્તાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ ચારની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે આવી ચૂકી છે અને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિઓ છે તે બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મૂકવામાં આવી રહ્યા છે. તો આ દરેક વિડીયો અને દરેક પીડીએફ જે છે દરેક પ્રવૃત્તિઓની તે મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે ધોરણ ચારની તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ચાર મારી વાર્તાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈએ. જો અહીંયા શું કહ્યું છે કે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. તો આવી સ્થાનિક વાર્તાઓને જે શાળાના પુસ્તકોમાં ન પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. તો આવી તમે તમારા ઘરમાં કે ગામમાં કહેવાતી સ્થાનિક બોલીની સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. ચાલો તો વાર્તાનું નામ છે રાજા અને પોપટ. કોની પાસેથી સાંભળી? તો કે મમ્મી પાસેથી. તો જોઈએ આપણે આ સરસ મજાની વાર્તા. જુઓ, એક રાજા પાસે એક પોપટ હતો. એ પોપટ રાજા સાથે વાતો કરતો હતો એટલે પોપટ તેમને બહુ વહાલો હતો. એક દિવસ પોપટે પોતાના માતા પિતાને મળવા જવાની ઈચ્છા રાજા સમક્ષ વ્યક્ત કરી. રાજાએ પોપટને રજા આપી. પોપટ તેના મમ્મી પપ્પા પાસે થોડા દિવસ રોકાયો, પછી રાજા પાસે પાછો આવવા નીકળ્યો. રસ્તામાં તેણે એક એવું ફળ જોયું જેને ખાવાથી વ્યક્તિ કાયમ યુવાન રહે. પોપટ રાજા માટે આ ફળ ભેટ રૂપે લઈ અને ઉડવા લાગ્યો. પોપટ ઉડતા ઉડતા થાકી ગયો અને રાત પડી ગઈ ત્યારે તે એક ઝાડ ઉપર આરામ કરવા માટે રોકાયો. ડાળી ઉપર ફળ મૂકીને થાકેલો પોપટ સૂઈ ગયો અને રાત્રે સાપ ડાળી ઉપર આવ્યો અને પોતાનું ઝેર એ ફળ ઉપર તેણે છોડી દીધું. સવાર થઈ ત્યારે પોપટ તેને લઈ અને રાજા પાસે પહોંચ્યો. રાજા ફળ ખાય એ પહેલાં તેનો એક ટુકડો કૂતરાને ખવડાવવામાં આવ્યો. કૂતરો મરી ગયો. રાજા ખૂબ ગુસ્સે થયા. રાજાને લાગ્યું પોપટ મને મારવા માંગે છે, એટલે ગુસ્સામાં આવી પોપટને તલવારથી મારી નાખ્યો. પેલા ફળને શાહી બગીચામાં ફેંકી દીધું. થોડા સમય બાદ એ ફળના બીજમાંથી એક ઝાડ ઉગ્યું. એ દિવસે એ દિવસ રાજાનો વૃદ્ધ નોકર ત્યાં આવ્યો. તેને આ ફળ જોઈ અને જિજ્ઞાસા થઈ અને ફળ તોડી અને ખાધું. ફળ ખાતા વૃદ્ધાવસ્થા જતી રહી. સેવકે રાજાને હકીકત જણાવી તો રાજાને નવાઈ લાગી. તેમને પોતાની ભૂલ સમજાઈ અને એક વિશ્વાસુ પોપટને સમજ્યા વગર મારી નાખવા બદલ તે ખૂબ પછતાયો.
વાર્તામાંથી શું શીખવા મળે છે? તો આપણે જ્યારે ગુસ્સામાં હોઈએ ત્યારે કોઈ પણ નિર્ણય લેવો જોઈએ નહીં. ગુસ્સામાં લીધેલા નિર્ણયને કારણે હંમેશા નુકસાન થતું હોય છે અને પાછળથી પસ્તાવવું પડે છે. માટે સમજી વિચારીને દરેક નિર્ણય લેવા જોઈએ. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો, એક સરસ મજાનું ચિત્ર આપણે દર્શાવેલું છે કે રાજા છે અને સાથે એક પોપટ પણ અહીંયા છે. તો આ રીતે આપણે વાર્તાનું ચિત્ર દોરી શકીએ. મિત્રો, ધોરણ ચારની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિઓ આપેલી છે તે બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ બધી જ પ્રવૃત્તિઓની પીડીએફ અથવા તો બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશનની બુક મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમને એક નંબર પણ આપેલો છે, નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપર જઈ અને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો એટલે સરળતાથી તમે ડાઉનલોડ કરી શકશો. તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ અહીંયાથી તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. આ સોલ્યુશન તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેની પીડીએફ મેળવી લેવી. દોસ્તો, ફરી મળીશું આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર પાંચના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે, જેની ખાસ નોંધ લેજો. અને આ જે વિડીયો છે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ દરેક સુધી અવશ્ય શેર કરજો, જેથી કરીને દરેક મિત્રો જે છે તે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો અભ્યાસ કરી શકે.